આગળ વાત કરીએ, ડભોઈના ખેડૂતો શિયાળુ પાક માટે માઇનોર કેનાલમાંથી પાણી ન મળતા સંકટમાં છે. સેલાડ, મેઘાકુઈ, ડાંગીકુવા અને સમસપુરા ગામોના ખેડૂતોએ નર્મદા નિગમમાં મૌખિક અને લિખિત રજૂઆત કરી, પરંતુ વિલંબ જલ્દી સુધર્યો નથી. એક્ઝિક્યુટિવ એન્જિનિયર સીએમ રાઠવાએ જણાવ્યું, ગાંધીનગરથી વર્ક ઓર્ડર મોડો આવવાને કારણે પાણીની કેનાલની સાફસફાઈ બાદ જ પહોંચશે. ખેડૂતોએ કચેરીમાં પાણી આપોનો પોકાર કર્યો હતો.
નું પાણી આવે છે જે આપણે મેઘાકોઈ, કનકોઈ, ડાંગીકુવા અને સલાડ અને એ બધા ગામોમાં લાગે છે. અમે વારંવાર રજૂઆત કરી, સાહેબશ્રીને ફોન પર રજૂઆત કરી, નિધિ મેડમને રજૂઆત કરી, પણ એમને પાણી છોડ્યું નથી અને એવું કહે છે કે સાફ સફાઈનું અમારે બાકી છે, એ કર્યા પછી કરીશું. હવે અમારી જે સિઝન છે, પાણી વરસાદથી પહેલાં થયેલા પાકોને નુકસાન અને પછી પાછું હવે નવો પાક અમારે લેવો હોય તો પાણી વગર અમે શું કરીએ? તો અમે વારંવાર રજૂઆત કરી પણ આ લોકો ધ્યાન પણ ના લીધી. એટલે અમે સરદાર સરોવર ડભોઈ નિગમની જે ઓફિસ છે, મેઇન હેડ ઓફિસ, ત્યાં સીએચ રાઠવા સાહેબને મળવા આવ્યા. એમને સ્થળ ચકાસણીની વાત કરી કે પાણી તો અમારા ઓપરેટરો કહે છે કે છોડી દીધેલું છે, પણ એ નળા સુધીના આવે છે અને આગળ એ લોકો પાણી પહોંચતું નથી અને એ પાણી ક્યાં જાય છે એ સાહેબ હવે જાતે એવું કહે છે કે હું સ્થળ ચકાસણી કરીશ અને પછી આગળનું ડિસિઝન લઈશ. અમારી રજૂઆત એવી છે કે તમારા અને એ ગામો જે બાકીના છે, સલાડ, મેઘાકોઈ, ડાંગીકુવાને, એ લોકો રાતે જ પાણી છોડે છે. જ્યારે રેગ્યુલર ચાલુ થાય તો રાતે પાણી આવે અને દિવસે પછી ખેડૂતોને વલખા મારવા પડે છે. હવે એની પણ અમે રજૂઆત કરી અને એમનું જે ઓવરફ્લો થાય છે, ઓવરફ્લોથી કેનલ તૂટી જાય તો એ કેનલ ના તૂટે એના માટે અમે કનકોઈ ગામમાં એક ભૂંગળું મૂકવાનું કીધું કે એ મૂકો તો ઓવરફ્લોનું પાણી કોસમાં જાય, પણ એ હવે એ કહે છે કે અમે સ્થળ ચકાસણી કરીને આગળના નિર્ણય લઈશું.
આજે અમે ડભોઈ સરદાર સરોવર નર્મદા જે નિગમની ઓફિસ છે ત્યાં આવ્યા છે. અમારા વિસ્તાર જે ગામો કહીએ તો સલાડ, મેઘાકોઈ, ડાંગીકુવા, નારિયા, સમસપુરા એ બધા ગામોમાં પાણી પહોંચતું નથી નર્મદા કેનલનું. એટલા માટે આજે અમે રજૂઆત કરી છે. રજૂઆતની અંદર આજે 15 દિવસથી અમે નિધિ મેડમ અને સાહેબને પણ ફોન કરતા હતા, પણ એનો જવાબ મળશે, પાણી આવશે આવશે, પણ ન આવ્યું એટલે છેલ્લા અમારે અહીંયા આવવું પડ્યું. આજના એની અંદર સાહેબે કીધું કે અમે સ્થળ ચકાસણી કરીને પાણી તમને પહોંચાડીશું. તો અમે આજે બધા સાથે બધા ગામના સમૂહ મળીને બધા લોકો આવ્યા છે. જો આજે નહીં આવે પાણી, સ્થળ ચકાસણી અને પાણી નહીં આપે તો અમે ફરીથી પાછા મોટું આંદોલન કરીશું. બધા સાથે મળીને બધા રેલી કાઢીને પણ અહીંયા આવીશું અને અમે પાણી લઈને રહીશું.